મારેઠા ગામમાં આવેલા મંગલેશ્વર મહાદેવ મંદિરમાં સાતમા પાટ ઉત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ સાથે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ ભક્તો દ્વારા મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. મારેઠા ગામમાં આવેલા મંગલેશ્વર મહાદેવ મંદિરે સાતમા પાટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પાટોત્સવ અંતર્ગત નવચંડી મહાયજ્ઞ, ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મારેઠા ગામના લોકો સાથે આજુબાજુના ગામના લોકો અને સર્વ સમાજના ધર્મપ્રેમીઓ દ્વારા મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. મારેઠા ગામના દેવસીભાઈ હરિભાઈ રબારી દ્વારા વધુમાં જણાવ્યું હતું કે બીજેપીને વોટ આપો અને અબકી બાર 400 પારના સ્લોગનને સાકાર કરવાની અપીલ કરવામાં આવી હતી.
મારેઠા ગામ વતી અમારા મંગલેશ્વર મહાદેવની પ્રતિષ્ઠાને સાતમું વર્ષ પૂરું થતાં ગામ વતી લોકોએ ભંડારાનું આયોજન કરેલું છે અને ભવ્ય પૂજાપાઠ, માતાજીની નવચંડી રાખેલ છે અને ગામના દરેક વ્યક્તિએ બહુ સરસ રીતે આયોજન કર્યું છે તો બધા સહભાગી થયા છે. જય શ્રી રામ. અને બધા ભાજપને વોટ આપી નરેન્દ્ર મોદીને 400 પાર કરવા માટે સહયોગ આપશો એવી નમ્ર વિનંતી.